નમસ્કાર દર્શક મિત્રો, તો કે રણુજાના મેળામાં અચાનક આ શું થઈ ગયું અને ક્યારે મેળો શરૂ થશે અને કેટલા દિવસનો હશે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલ એચજી સ્ટુડિયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે જોઈએ કે ધતુરિયા રણુજા રામદેવ પીરનો મેળો 3 સપ્ટેમ્બરના રોજ ભવ્ય લોકમેળો યોજાવાનો છે અને આ લોકમેળો 3 દિવસનો રહેશે, એટલે કે તારીખ 3/9/2025થી શરૂ થશે અને 3 દિવસનો મેળો રહેવાનો છે. બુધવારના રોજ ભવ્ય લોકમેળો યોજાશે. એમાં કાનગોપીઓનો રાસ મંડળની તથા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવાનું છે. તો જે મિત્રો જવાના હોય તે પહોંચી જજો રણુજા મેળામાં. અને વિડીયો કેવો લાગ્યો છે તે પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો.